જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. મિત્રો, મકરસંક્રાંતિ નજીક આવી રહી છે. તે દિવસથી ધર્મરાજાનું વ્રત દરેક નરનારી કરતા હોય છે. તો આજે આપણે ધર્મરાજાનું વ્રતની વિધિ અને આખી એની વાર્તા સાંભળશી. તો પૂરેપૂરી વાર્તા સાંભળજો. અને મિત્રો, તમને આ વાર્તા ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વ્રતની વિધિ. આ વ્રત છ મહિનાનું હોય છે. પોષ મહિનામાં ઉત્તરાયણના દિવસે આ વ્રત શરૂ કરવું. પ્રાતઃકાળે સ્નાન કરી પાટલા પર ઘીનો દીવો કરવો. પછી ધર્મરાજાની વાર્તા સાંભળવી. વાર્તા દરમિયાન હે ધર્મરાજા, હે ધર્મરાજા એમ બોલવું. આ વ્રત મૃત્યુ પછી વૈતરણી પાર કરવામાં સહાયરૂપ થાય છે. એટલું જ નહીં, આ વ્રત કરનાર જગતમાં કીર્તિને વરે છે. તો હવે આપણે વાર્તાની શરૂઆત કરીએ. વાર્તા. ત્યાગપુર નામે એક ગામમાં ગરીબદાસ નામે એક અત્યંત ગરીબ બ્રાહ્મણ પત્ની અને ત્રણ સંતાન સાથે રહેતો હતો. બે પુત્ર હતા અને એક બાળા વિધવા દીકરી હતી. ઘરમાં ચારે ખૂણે ગરીબાઈ વ્યાપી ગઈ હતી. તો પણ બ્રાહ્મણ નિયમ વ્રતથી જીવતો. રોજ એક અતિથિને જમાડ્યા વગર અન્નનો દાણો મોંમાં પણ ન મૂકવો એવી એની ટેક હતી. જો કોઈ અતિથિ ન મળે તો ચકલાને ચણ અને ગાયોને ઘાસ નાખી પછી જ જમવું એવી એની ટેવ હતી. બાપની ગરીબીથી ગળે આવીને દીકરાઓ જુવાન થયા, કમાવા માટે પરદેશ ગયા. ઘરમાં બ્રાહ્મણ, બ્રાહ્મણી અને વિધવા દીકરી રહ્યા. એવામાં ચોમાસું આવ્યું. પ્રભુને આ ગરીબ બ્રાહ્મણની કસોટી કરવાનું મન થયું હોય એમ બાર મેઘ ખાંગા થઈને તૂટી પડ્યા. ચારેય બાજુ જળ બંબાકાર થઈ ગયો. ભયંકર વરસાદમાં લોકો બહાર પગ દે ખરા? આવા વરસાદમાં આંગણે અતિથિ આવવાની વાત તો દૂર રહી, ચકલુંય ફરકતું ન હતું. ચાર ચાર દિવસ થઈ ગયા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની દીકરી ચાર ચાર દિવસ સુધી અન્ન લીધા વગર બેસી રહ્યા. પણ સર્જનહાર પર જરાકેય શ્રદ્ધા ઓછી ન થઈ. કસોટી કંચનની થાય, કથીરની નહીં. ભક્તના આખા કુટુંબને ભૂખ્યું તરસ્યું જોઈ ભગવાનની ન રહેવાયું. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી હંસ અને હંસલીનું રૂપ ધારણ કરી ઉડતા ઉડતા બ્રાહ્મણના આંગણે આવ્યા. હંસ અને હંસલીને આંગણે આવેલા જોઈ ત્રણેય આનંદમાં આવી ગયા. ઘરમાં જઈ જારના દાણા લાવી આંગણામાં વેર્યા.
પણ હંસ હંસલી તો દાણા સામું નજરેય કરતા નથી. ત્રણેય નિરાશ થઈ ગયા. બ્રાહ્મણ પુત્રી હાથ જોડીને હંસ હંસલીને વિનવવા લાગી. ત્યાં હંસને વાચા ફૂટી. હે બ્રાહ્મણ પુત્રી, અમે તો માનસરોવરના રાજહંસ, ક્ષીર અને નીરને જુદા કરનારા. અમને તો સાચા મોતીનો ચારો જોઈએ. આ સાંભળી ત્રણેય મૂંઝાણા. ઘરમાં એક ટક ખાવાના પણ સાસા હતા ત્યાં સાચી મોતી લાવવા ક્યાંથી? છતાં ગરીબદાસ હિંમત કરીને ઉઘાડા પગે નગરમાં ઝવેરીની પાસે ગયો અને સવાશેર સાચા મોતી માંગ્યા. ઝવેરીના વિસ્મયનો પાર ન રહ્યો. આ ગરીબ બ્રાહ્મણ સાત ભવે મોતી પાછા આપી શકવાનો નહોતો એની ઝવેરીને ખબર ખાતરી હતી. પણ બ્રાહ્મણની ધર્મપરાયણતા, નીતિ નિયમ પર વિશ્વાસ રાખીને એણે સવા શેર સાચા મોતી તોલી દીધા. મોતી લઈને બ્રાહ્મણ ઘેર આવ્યો. આંગણે સાચા મોતી વેર્યા. હંસ હંસલી મોતીનો ચારો ચરીને ઉડી ગયા. ચાર દિવસના ઉપવાસ છૂટ્યા, પારણા કર્યા. પછી દીકરી આંગણું વાળવા લાગી ત્યાં એની નજર ખૂણામાં પડેલા એક મોતી પર પડી. તેણે મોતી લઈને તુલસી ક્યારામાં મૂકી દીધું. બીજા દિવસે સવારે બ્રાહ્મણી તુલસી ક્યારામાં પાણી રેડવા આવી તો તુલસીની ડાળે ડાળે સાચા મોતીની શેર લટકતી જોઈ એણે તરત જ બ્રાહ્મણને વાત કરી. રાત્રે રાજી રાજી થઈ ગયા. બ્રાહ્મણ સવાશેર મોતી વીણીને ઝવેરીને પાછા આપી આવ્યો. ઝવેરી તો આવા પાણીદાર મોતી જોઈને છક થઈ ગયો અને મોતીમાંથી પોતાની દીકરી માટે હાર બનાવ્યો. દીકરીએ હાર પહેરીને રાજાની કુંવરીની સામે રમવા ગઈ તો રાજાની કુંવરીએ પણ આવા હારની હઠ કરી. તેથી રાજાએ ઝવેરીને બોલાવી આવો જ હાર બનાવવા કહ્યું. ઝવેરી બોલ્યો કે આવા મોતી તો બ્રાહ્મણની પાસે જ છે, મારી પાસે નથી. રાજાને તપાસ કરાવતા જાણ થઈ કે બ્રાહ્મણના આંગણામાં એક તુલસી ક્યારામાં ડાળે ડાળે સાચા મોતીની સરો આવે છે. રાજાની લાલચ જાગી. એ તો સૈનિકોને સાથે લઈને બ્રાહ્મણના ઘેરે ગયો અને આખો તુલસી ક્યારો ઉપાડી લેવા જેવા હાથ લગાવ્યા. એવામાં જ એના હાથ ચોંટી ગયા. આ જોઈ રાજપંડિત બોલ્યા, હે રાજન, આ બ્રાહ્મણના ઘરનો તુલસી ક્યારો છે. એની ભક્તિના પ્રતાપે જ સાચા મોતી પાકે છે. એની માફી માંગો તો જ તમારા હાથ છૂટશે. રાજાએ બ્રાહ્મણની માફી માંગી તો એના હાથ છૂટ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને વિધવા પુત્રી સુખેથી રહેવા લાગ્યા. અન્નદાન કરતા, દાન પુણ્ય કરતા. થોડા વર્ષો પછી પરદેશ કમાવા ગયેલા પુત્રો પાછા આવ્યા.
બ્રાહ્મણે બંને પુત્રોને પોતાની બહેનને માલ મિલકતમાં ત્રીજો ભાગ આપવાની સૂચના આપી. એ પછી થોડા દિવસે બ્રાહ્મણ બ્રાહ્મણી પરલોક સિધાવ્યા. બંને પુત્રો ધામધૂમથી પરણ્યા. વહુઓ સાથે રંગરાગમાં મા બાપની ટેક વિસરાઈ ગઈ. પણ પુત્રી અતિથિને જમાડ્યા પછી જ જમતી. વહુઓની કાન ભંભેરણીથી ભાઈઓએ બહેનને ત્રીજો ભાગ આપવાનું બંધ કર્યું અને એને જુદી કાઢી. થોડા સમયે બહેન ગુજરી ગઈ. એના મૃત્યુના સમાચાર સાંભળી ભાઈ ભાભી દેખાવ ખાતર રડ્યા અને બહેનને અંતિમ સંસ્કાર માટે સ્મશાન લઈ ગયા. બહેનનો આત્મા ઘણો પુણ્યશાળી હતો. ગાયના દાનના પ્રતાપે એ પલકવારે વૈતરણી તરી ગઈ. જોડાના દાનના પ્રતાપે કાંટાળા વન પાર કર્યા. છત્રીના દાને વરસતી લૂથી બચાવી. અન્નના દાનના પ્રતાપે ભૂખના દુઃખ ન વેઠવા પડ્યા. વસ્ત્રદાનના પ્રતાપે લોખંડના ધગધગતા થાંભલાથી બચી. આમ સર્વ વિઘ્નો ઓળંગી ધર્મરાજાના દરબારમાં પહોંચી. ત્યારે ધર્મરાજા કહેવા લાગ્યા, દીકરી, તે અઢળક પુણ્ય સંચિત કર્યું છે, પણ તે મારું વ્રત નથી કર્યું, તેથી તારે પૃથ્વી પર પાછા જવું પડશે. હે ધર્મરાજા, તમારા વ્રતની વિધિ મને કહો. ત્યારે ધર્મરાજા કહે છે, મારું વ્રત છ મહિનાનું છે. ઉત્તરાયણના દિવસે વ્રત શરૂ કરવું. સ્નાન કરી શુદ્ધ થઈ પાટલા પર મારા નામનો દીવો કરવો. હાથમાં ચોખા લઈ મારું સ્મરણ કરતાં કરતાં વાર્તા સાંભળવી. છ માસે ઉજવણું કરવું. એ વખતે વાંસનો સુંડલો લેવો. એમાં સવાસેર મોતી, સવાસેર જુવાર, સવાસેરની નૌકા, નિસરણી, કોરા વાંસનો ટુકડો, કપડાની જોડ અને મારા પ્રતીકરૂપ સોના રૂપાની બે મૂર્તિ, એ બધું મૂકી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવું. આટલા બધાની શક્તિ ન હોય તો યથાશક્તિ દાન કરવું. પછી સવાસેર ઘઉંનો લોટ લઈ તેની સુખડી બનાવવી. તેના ચાર ભાગ કરવા. એક ભાગ રમતા બાળકને, બીજો ભાગ ગાયના ગોવાળને, ત્રીજો ભાગ ફરતા પંડિતને આપવો અને ચોથો ભાગ વ્રત કરનારે ખાવો. બહેને તરત આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આ બાજુ સ્મશાનમાં ચિતાને આગ ચાંપવાની તૈયારી થતી હતી ત્યાં જ લક્ષ્મીદેવી ડોશી રૂપે ત્યાં પહોંચ્યા અને બોલ્યા, મારે દીકરીનું મુખ જોવું છે. આમ કહી જ્યાં એના પર નજર કરી ત્યાં તો બહેન સજીવન થઈ ગઈ. બધા ફાટી આંખે તાકી રહ્યા. પછી ભાઈઓએ બહેનને ઘેર આવવા કહ્યું, પણ એણે ના પાડી. એ તો ડોશીને લઈને પોતાના ઘેરે આવી. એમ કરતાં ઉત્તરાયણ આવી. બહેનને ધર્મરાજાનું વ્રત લીધું. છ મહિને ઉજવણું કર્યું. એ વખતે ડોશી બોલ્યા, દીકરી, હવે તો તને ધર્મરાજાના દૂતો લેવા આવશે, તું તો સ્વર્ગે જઈશ. ત્યારે બહેન બોલી, મા, હું તમને પણ મારી સાથે જ લઈ જઈશ. થોડા દિવસ પછી ધર્મરાજાના દૂતો એને લેવા આવ્યા. બહેને પહેલાં ડોશીને વિમાનમાં બેસાડ્યા, પછી પોતે બેઠી. સ્વર્ગમાં આવતા જ કંકુના પગલાં પડ્યા, ઝગમગતા દીવડા પ્રગટ્યા, મોતીના સાથિયા પુરાયા. આમ બહેનને ધર્મરાજાનું વ્રત ફળ્યું અને સ્વર્ગમાં સ્થાન મળ્યું. હે ધર્મરાજા, જે કોઈ શ્રદ્ધા ભક્તિથી તમારું વ્રત કરે એના પર અમી દ્રષ્ટિ રાખી એને સ્વર્ગમાં સ્થાન આપજો. જય ધર્મરાજા, જય શ્રી કૃષ્ણ કનૈયા. ધન્યવાદ.